તો નમસ્કાર મિત્રો, આજે એક મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં થશો? તો વહેલી સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે હું તમને આખો વ્લોગ આ ટ્રાવેલિંગમાં બતાવીશ, તો તમે વ્લોગમાં બન્યા રહેજો ને વિડીયોને ગમે તો લોકો સાથે શેર કરજો, કોમેન્ટમાં પણ જણાવજો કેવો લાગે વિડીયો તે. તો આગળ મળીએ. અમારે એક મકાન છે, એ નવું નવું બાંધે છે, એટલે ત્યાં પૂરવાનું છે, એટલે આજે હું ટ્રેક્ટર લઈને આવ્યો છું. એટલે તમને હું કીધું હતું ટ્રાવેલિંગ વ્લોગ કર્યું, તો તમને વ્લોગમાં બની રહેજો. તો તમે આગળ બતાવીશું ઘર પૂરે ત્યાં સુધી આખી પ્રોસેસ. JCB નહીં આવલી મેં એટલે હું ભઈ રહ્યા હોગા ધાવ બધા જઈ રહ્યા ટ્રેક્ટરવાળા, કાલે મેડમ આ ટ્રેક્ટરમાં ભરી રહ્યા હોગા. ચલો પછી મળીએ, ત્યાં સુધી જોતા રહો વ્લોગ આગળ, તમને બતાવીએ આજે મસ્ત.
દોસ્તો, ફાઇનલી અમારે અડધું કામ હોઈ રહ્યું, હજુ અડધું કામ બાકી રહ્યું. JCB ચાલે એની બા તમે જોઈ લો, જોઈ શકો છો.
એડું પૂરી આમાં અહીંયા આપણ ટ્રેક્ટર છે, એકદમ થુલાવાલા થઈ ગયા. यार हम भी देखो तो हूँ एकदम थुला है હજુ લગી કામ ચાલુ થઈ, હજુ
અંધારું પડ જાય, ચાલે ચાલુ રહે.
શાહ બન્યા રહેજો ત્યાં સુધી તમે બધું બતાવું કેટલું કામ હોય એવું ખેતરોની. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો.
એ ના ના. ફાઇનલી દોસ્તો, આજે અમારે કામ પૂરું થઈ ગયું. તો તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. ચલો બાય.